જોકા આ મોટા આગેવાન થઈ ગયા તે પૈસાનો પાવર આવ્યો એટલે ઈયોન મનમાં હું વિચારતા હશે લે આજ રહ્યો તમે.
મેલી દે મનવા મારા મારા કોઈ નથી કોઈ તારા સ્વાર્થની આ આબુ હોય ને તો દરવાજો નહીં ખોલવાનો, બાજુ જગ્યા પડી છે, આવતું રહેવાનું. અને કોઈ ડોબો ચારવાનું નહીં, એટલે લાકડીઓ લઈને નહીં આવવાનું.
પેલો આ ડૂબો ચારવા આયા અમે
ઓહો, શું કરવા આયા?
એટલે એવું લાગે.
ઓહો, એટલે ઉપરો મન લઈને આયા લાગે એમ ને.
વાહ વાહ,
એટલે ડોશી હે ને લસકો અમારો ઓલે વાયેલો, તમારા ડોશી ઓલે નહીં વાય,
એટલે હું થઈ ગયું છે તમારું વાટવા નહીં આવવાનું એટલે?
એટલે વાટવા નહીં આવવાનું એમ. એટલે તમારો ઓલે નહીં વાયો એટલે ઉપરો મન ડોશીનું લઈને નહીં આવવાનું. તમારું કોઈ દારો હોય તો આપણા જોડે આવી જવાનું.
હા, એટલે બહુ પાવર નહીં કરવાનો, બરોબર? હોવે, જો કરતા નહીં કરવાનો.
એટલે તમારે લાકડીનો પાવર હે.
ના ના, લાકડીનો પાવર નહીં, એમ તો બવરા મજબૂત જ છે.
હમણાં એક મેલ્યો ને હરી કાઢીને તો આ જીભ ને દોટ ને બધું હમણાં બહાર પડ્યું છે હમણાં એમ.
એટલે એમની માં શોખની લઈને નહીં આયા હો અમે.
હા, એટલે તું પેલા તો માપ બોલ, તારા કરતા મોટો મું.
હોવે, ને આના હું પણ તારા કરતા તાકાત વધારે ખબર હે?
એટલે પોપટ તને જો કહું હું મોટો હું એમ.
એટલે મોટો ને એટલે જ ખોટો હતું અને પૈસાનો પાવર આવ્યો તને, ખાલી ગામમાં આગેવાન થઈને જ ફરવું એટલે તારે.
હા, એટલે પૈસા હું એમને એમ નહીં ભેગા કર્યા, રાત દાડો મહેનત કરીએ, કર કે મહેનત ખબર પડે, ખાલી ફરતા જાવરી પાવર બતાવતા જાવરી હો.
એટલે પૈસાનો પાવર વધી ગયો એટલે જ બહુ પાવર કરો તમે.
હા, એટલે પૈસા એમને ભેગા નહીં થતા, રાત દાડો મહેનત કરીએ,
ઓવે, તમે છે મહેનત કરો અમને ખબર હે બધી.
કોઈ બે નહીં રહેતા ઘેર એમ.
ઓવે ઓવે,
અને આગેવાન પર કોઈ એમને એમ નહીં થતું ભાઈ એમ.
હા, એટલે એ તો અમને આવડે આ ખભખી નાખીને હેડે, પણ તમારા કરતા જેના ને એટલા નહીં કરતા કોઈ.
હા, એવું એમ.
ઓવે ઓવે,
એ આ લ્યો કે જાઓ કરો આગેવાન પણ એમને એમ કે નહીં નખાતા ખબર હો.
ખભખી નાખી તો અમે નીકળી જઈએ.
હું તો કહું ભાઈ ને જેટલો હંપ રાખો ને એટલું સારું હો એમ.
લે આ ભયમ તો અમે આમ નહીં, તારે મારે કદી પહેલા જ બનતી નથી, બનશે નહીં લે.
કોક દર ભાઈ કોમ આવશે, ભાઈ કોમ નહીં આવે, યાદ રાખજે.
હા, એટલે બહેનું ઉપરાનું લઈને ના બોલ તને લે.
હા, એટલે એ બોલતો હતો, મેં કીધું તું કે વહુ માપ માપ એમ, એટલું જ કીધું તું, બીજું વધારાનું આપણે બોલ્યા નહીં એમ નહીં.
હોવ,
પછી અમને આવડે લાકડીઓ અમાર જોડે હા, તલવારો કોઠીઓ જેટલું પડ્યું એમ.
એટલે પરી તો ફરી ફરી કાચ જ ખાવાનું, બરોબર? હોવ,
હવે તું જા ને યાર, તું નીકળી જા એમ, રસ્તા થઈ જાય એમ.
એટલે યા હવે મોનથી બોલાવજો, બરોબર?
હા, વાનથી એટલે તને પોપટ ભા કહું
હોવ હોવ, પોપટ ભા નહીં, ભાઈ કહેવાય પોપટ, એમ નહીં કહેવાનું.
તો. હા, એટલે મારા કરતા નેનો હોય પોપટ જ કહું તાર. મારો બા એ પોપટ કહેતો હતો, હું એ પોપટ કહું.
એ તારો બા મારો બા એક જ હતો,
હા, તો ભાઈ એ પોપટ કહેતો તો હું એ મોટો ભાઈ નહીં.
એટલે મારો બા હતો, તું મારો બા નહીં, સમજ્યો?
હા, જા, બધું પતી ગયું. હા, જા નીકળ.
નેકરો.
હાલ તો જવું, પણ જો હવે કોઈ બોલે તો હરખાઈ નહીં આવે એટલું વરાગ્યું.
હા જા, તારે જે ફોતરો ફોરવા ને ફોન નાખ.
એટલે હાલ શેતર જવું, પણ જો ઘેરાઈને ડોશી એવું કઈ કીધું કે અરે બોલ્યા તા તો આ ના લાકડી આ પાછો આવે લાકડી લઈને જ.
હા જા હેડ.
આ ટોગા સુધી ભાજી નાખ્યું.
હા તો આગળ ચીટે ભગાય તો બતાવશું કોક દારો લે. જાઓ તારી જો પાવર બતાવો. હા એક તો ટેન્શન જેવરાન ખબર નહીં, એક થાપે દોઢ પાન નાખું. હોવે.
આમાં રાયડો અસલ થયો હ ને લસકો જબર થયો હ. માં રાત ગાળ થોડો થોડો ઉગ્યો હ, પણ જબર થયું હ. ના વળામાં તો કમાવું આપણે, કમાવું લગે, કમાશું કમાશું બે ભાઈ.
અજમો તો સારો થયો, પણ અંદર ચીલ બહુ નીકળ્યો હો, દવા છોટાઈ નાખવી પડશે. અલે તારી મારા ખેતરમાં આટલા બધા પતંગ કપાઈને આયેલા ની એ પા ફાટેલા કપાઈ નહીં આયેલા. ઓહો હો, નક્કી આ ચમનને નાખ્યા લાગે ખેતરમાં, કોઈ દેખાતું એ નહીં. ઓહ તારી જો ઈનામાં દોયરા પતંગના કાગળિયો બધો વેન વેન ની મારા ખેતરમાં નાખી જાય. ઓય આ ઓય લે ઓય
હા પોપટલાલ બોલો,
ઓય,
શું હતું કયો?
એટલે તારા ખેતરમાં કોઈ પેલું એ હ હીરા ઝવેરાત હ?
ના માર તો રાયડો અસલ હ, લસકો અસલ હ.
એટલે ઓય માર પડતા પડ્યું હા?
ના તમે અજમો હન, અજમો હ.
તો પછી આજમાં આવું ગુલ્યા નાખવું પડે તારે લે.
આ પોપટલાલ કાગળ મેં નહીં નાખ્યો કે યાર ભાઈ કઈ.
ના ના તો ચોહી આયા તા આટલો બધો.
આ ઉતરાના છોકરા આવશે, આવે છે લૂંટવા તો તોડી તોડી નાખી દે ને જે રાતમાં લઈ ગયા છે એવું કર્યું છે કે.
ઓ તારી એક તો કાગળિયો મારા ખેતરમાં નાખો ને પાછા છોકરાનું નામ આલી લે, છોકરાનું નામ આલી.
એ પોપટલાલ મર્યાદા રહ્યો,
મર્યાદા એટલે મર્યાદા એટલે નહીં રહેવું લે, નહીં લેવું, હું કર લે લે.
મર્યાદા રહ્યો. અલ્યા મારો ભાઈ હાવા જ ગયો, હમણાં આવશે ને તો મફત હું નહીં ખાઉં હમણાં.
અલે તારા ભાઈ ની યાર જાન તું કશું નહીં આવે, કશું નહીં આવે, જા.
હમણાં જો મારો ભાઈ આવશે મોટો, હમણાં હાલત જઈને કહી આવું જો.
અરે તારા જેને કેવો ને એને કહી જા, નહીં બીક લાગતી કોઈને લે.
હા તને કે મેં નહીં નાખ્યો કાગળિયો કોઈ મફત નો એકન.
ના ના ઉડીને મારા ખેતરમાં જઈને પડ્યા તા ને.
હા તો આમાં ખેતરમાં નહીં હોય
એલો તો યા તું યા તારા ખેતરમાં જા હોય અજમો ભાજ્યા વગર ઉપર હેટ.
આ બધું રીસેબારી, બધું રીસેબારી તો છે.
અલ્યા રીશે નહીં બરતો, તું રીશે બરી એટલે કાગળિયો મારા ખેતરમાં નાખી.
તારા આ ભૂંડિયા ખોદા ની રીસેબારી છે.
એટલે ભૂંડિયો ચો ખોદેલું દેખાય તને?
મારા ભાઈ હાલત કહીને આવું તું વરા હાલત આવું વરા.
અરે તારા જેને લઈને આબો ને ના જા, નહીં બીક લાગતી. જો કપા ઈના ખેતરમાં ચોખ્ખું કરે, કાગળિયો મારા ખેતરમાં નાખે લે.
આ એના મનમાં હું સમજે હ, મારો ભાઈનો પાવર હજુ એને જોયો નહીં. હમણાં ખબર પડશે હમણાં. મારો ભાઈ જો જ્યો ત્યો નહીં. આ જો ને મને પોપટીઓ મારી ગયો ને બોજ, પણ ખબર પડશે એને.
એ ભાઈ, એ ભાઈ, એ પોપટીયો મને બે અરબ મેલી, બે અરબ મેલી.
હા. હા, પોપટીયો આપણે પેલા ગફુરિયાન ભાઈ તાના બે મેલી જો ચો જઈ મારી લાકડી ચો જઈ.
વો પેલો પોપટિયા વો એને બે અરબ મેલી.
આજ સુધી કોઈ મારા ભાઈને વાગે અડાડી નહીં, એનું મોત આવ્યું આજી ન.
હા ભાઈ, તું આવે છે ને એના બે પગ પાઈ રાખ.
અને ચોકણ હતો એમ કે ને. હા, પગ નહીં, બે હાથ ઊંધી ભાજી નાખવા દુનિયાથી ઉઠાઈ લઉં. તાર તું પેલી લાકડી પણ નહીં લેતા જલ્દી. એ પોપટિયાનો દાડો આજ ફરી ગયો.
હાલ લાવું એ ભલે મુએ લેતા આવું.
આજ એને શમશાન ભેગો કરી દેવો. આજ તો મારા ભાઈ ઉપર હાથ ઉપાડ્યો, એને હજુ ખબર નહીં. ચોક્કસ સિંહની ગુફામાં હાથ નાખ્યો. એટલે હેડ ના માય કાંગલી, તને બે અરબો તમે તાણા બે અરબો તો ખાઈને આવ્યો મારો ભાઈ થઈને.
ના જાગીને મુએ નહીં ને કઈ નહીં,
લે જલ્દી.
પણ હાથમાં કોઈ હતું નહીં.
કચરો કેટલો ભેગો થયો હો બધો. બાઈ નાખીને હરી ચોપી દે. અરે આ ઉતરાયણ વાળા તો લોહી પી ગયા. પતંગો લાઈ લાઈ દોરી એવી લાવે ને પગમાં આવે ને તો પગ કાપી નાખો. અલે આ તારી આ છોકરાને કીધું તું કે લાકડા ઉપાડીને ઘેર લઈ જજે, લાકડા ઉપાડીને ના લઈ ગયો, ના કોક ચીરીને લઈ ગયો લાકડો તો. મારો બેટો હોય ચીવો આવ્યો છે ચીરવા છે. કશો વાંધો નહીં, આટલો રે ને આટલો વધ્યો ને એ ઉપાડી જવો પડશે ને કાંઈ નહીં મેલે. લે આ વસ્તી સારું કરજો બાપા, લાકડો મેલતી નહીં હવે તો. કઈ લઈ તો જવું પડશે, દોરી નહીં પડી હોય કન. હા એ હાય, એટલે આ તો લાકડીઓ લઈને આવો.
ચમર ચમર, ઓમ જા, ઓમ જલ્દી પેલી બાજુ આય.
હા આમ ચાલ્યો, આમ ચાલ્યો.
ઓ જલ્દી જા.
હાલ જ. આ પોપટ ઉભો રે ભાઈ, હેડ દોડજે તું. એ ભાઈ, તું આગળ જા, મુએ હંગા જાઉં.
એટલે આ તો બે બે લાકડીઓ લઈને આયા.
તું જા ભાઈ, મુએ હંગા જ જાઉં હું. આ પોપટિયા બોલે કેટલા જો પોપટિયા રાયરામ બેહી તમે બેહી. મારો ભાઈ આગળ તો
જો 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 ભયા, જો જો પકડી દઈએ ને.
એ મોટા ભાઈ, આ બધો રાયરામ હંતાઈ ગયો, તમે હમણાં ટકલો.
હા, એટલે રાયરા મન થઈ ગયો, પણ જહા ચો આજ તો એને મારામાં ગમે તો પહેશે ને તાર પોપટ ના તો પોખો વેરી નાખું એટલે વેરી નાખું. મારા ભાઈના હાથ ડાર્યો એને.
હા હા, બે નાખવાની છે. ઓય તો પડી એનું રાયડામાં જ પડ્યો હો.
માય કાંગલી નેકર બાર નેકર તો મારા ભાઈ ઉપર તું હાથ ઉપાડી હોય, મારા હોમું આવે તો તને ખબર પડે. તો હંતાનો નેકર બાર ભયા મય બે હવે રાયરામ પે અને એને ઓધીને બહાર લાય.
હા અમે કોઈ મારશે તો કહો.
નહીં મારે, હું નહીં ઊભો. હાલી પેલો તને કોઈ ઓગળી ના આડા, તું ખાલી બહાર કાઢ.
ના ઓય બેસીએ તો
હારું તને ઊભો રે, તને રાયરામ બગડવા જવું નહીં, પણ તને મારી જો તને હની જપ થાય, મને જપ ના થાય ભયા.
તમે રી વાળા હું વગર નો હું અંદર તો મન મારે
તો થોડી ઘણી તો રી રાખવી ન પડે, નકા આ તો આપણને મારી જાય ચેટલાય ગામમાં હો.
પણ હવે બહાર નીકળે ને એને ફેદો ગેવર નાખ તો અડવાય બે.
હજુ એ ઓળખતો નહીં મને કે કના ભાઈ.
ભાઈ કાંગલી ચમ હંતાઈ ગયો તો?
પેલા બે જણા વાતે ના નહીં આબુ એને.
હેટ હેટ. ના તને તો બરોબર મારે, બરોબર તને તો બે લાકડીઓ બીજું મેલાવાની. હેટ
ના પણ તમે જો માર તો નહીં આબુ.
હેટ કીધું ને, હેટ my કાંગલી.
લે ભાઈ નીકળ્યું નહીં ને જોય.
એ બૈયો હંતા બૈયો મર્દવા તો બહાર નીકળે ખબર પડે માય કાંગલી.
હા મારો ભાઈ આવ્યો હો, જો તે નહીં.
ભાજી નાખો કહું, ભાજી નાખો, આને ભાજી નાખો,
એટલે ભયા પકડી લા ગફુરભાઈ બેને તો રાગ જ નહીં ને, ગફુરભાઈ ભેગા મારશે.
હા
વાહ ગફુરભા વાહ, તમારા માટે તો ઘીના લાડા બનાવું તમારા માટે.
ભાજી નાખો. મને પાવર બતાવે લે, અરે મને હો
તમારે પાવર બતાવ એમ ઉભા રહો તાર.
માય કાંગલી લે, ભાઈને મરાવા લઈને આવ્યો લે, જોડે લઈને લે.
માય કાંગલી હંતાઈ ગયો તો ને. ઓ બાપા
અરે ભાઈ કેમ
હે લે,
ભયા બે ઓ બાપા
પડી ગયો?
હું સમજો લે તમે?
રે.
હા
એટલે ગફુરભા ગીરગીટ જેવો કલર બદલે બાપા.
હું સમજો લે તમે? હા
આ બાપા, આ બાપા, ઓ બાપા, બાપા.
ભયન હું સમજો લે તમે અમને? હા બોલા થા બો,
આ ભાઈ હવાજ તું બોલ તામ ફેદી નાખ.
તારા હવા તો પગ ભાજી ગયો.
હાવજની ક્યારે પાઈ જાય,
હા
હે હું સમજો લે તમે?
હાવજની ક્યારે પાઈ જાય.
એમ નહીં સમજો લે અમને.
માય કાંગલી હતા તમે હતા ઊંધી બે ભાઈ.
કાંગલી તો તમે હો લ્યા,
હાવજ કુને કઈ, હાવજ કુને કઈ લે.
મારા ભાઈને
તે બે ભાઈ ભેગા થઈને દગો
હા
કહું મારો ભાઈ હવાજ હતો.
કરો લ્યા.
હાવજ નહીં, સિંહ હિમ તો સિંહ.
હા
એ ભયા ના મારે તું, ભયા ના બાપા, ભયા ના મારે, ભયા ના મારે તું.
હા
હું તો કહું પોપટિયા. ઓ બાપા
હા શું હા શું હા?
ગફુરભા, આટલા તો ગિરગીટે કલર બદલતું નહીં, તમારા ભૈયન પર રાગ ના તો ચોય મેરાયો આવો.
હા એટલે રાગ નતો, પણ ગમે ત્યારે સંકટ આવે ને એટલે ભાઈ જોડે જ ઉભો રહે.
ઓ તારી,
તમારા જેવા ભાઈ નહીં એટલે દગો કરીએ અમે.
એટલે અમે કને દગો કર્યો હો?
એટલે તમારા ભાઈ એવું નહીં હોય કે બાક્યા બોલે ના બોલી, એમ એવું હશે કે બાક્યા હોય ને એટલે આવી રીતે સાથ ના આપો. બાકી અમારા ભાઈ એવો રાગ નહીં હોય.
અમારા ભયમ તો એવું કે જે માર ખાઈને આવે ને મારા જોડે જ આવે.
હવે ઓય નેકરવા કરો અકન હાથ પગ હાજા નહીં રે એમ.
કની તાકાત કે મારા હાથ પગ ના હાથ. બાપા બાપા ઓ બાપા, એ ઘેર જવાનું ગફુરભા, ઘેર જવાનું અમારે હજુ શેકાલો
કને તાકાત હે આખું હા
ભાઈ હવાજ
પડશે બૈરામ.
હજુ તમારો છોકરો નેનો હોય ને એટલે નહીં બોલતો લે કઈ
ના ભાઈ હવાજ તું નહીં હપું તો.
એ હાવત નહીં, તારા પર સસલું નહીં.
એ 35 નો શિયો વેમમાં ફરે છે, ફરે છે.
ઓ બાબા, ઓ બાબા.
શું સમજો લે તમે ભયા?
તું આવી ગયો સારું કર્યો, મને તો બહુ દોરાયો અને બહુ દોરાયો. હા ભયા, પેલી ભૂલ થઈ ગઈ હો, માફી માંગુ એમ, માફી માંગુ.
હવે માફ કરેલા જ છે એ તો. એ તો હે ને ખરા તાને ભય જ કોમ આવે લેતા, બીજા કોમ ના આવે. તમે ખોટા વેમમાં રહ્યો હતા.
સાચી વાત ભયા હો.
લેહારો સોના માના જે કટકો રોટલો ભાગી ખાતા ને ભાગી ખવારો.
લે હાલો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે 2, વાહ જીજે.